જય ઘનશ્યામ, સ્વામિનારાયણ જય ઘનશ્યામ, સ્વામિનારાયણ જય ઘનશ્યામ, જય ઘનશ્યામ વાલા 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 જય ઘનશ્યામ, સ્વામિનારાયણ જય ઘનશ્યામ, સ્વામિનારાયણ જય ઘનશ્યામ, સ્વામિનારાયણ જય ઘનશ્યામ, સ્વામિનારાયણ જય ઘનશ્યામ, જય ઘનશ્યામ વાલા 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 જય ઘનશ્યામ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
શ્રીમચ્છારદપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનનાં શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं પરિવૃतं સદભક્તવૃંદેર્યથા તારાભિર્વિધમર્ચમાનમુરુધા તૈશ્ચંદને કૌસુંબે હારે શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની, ધર્મભક્તિ વાસુદેવની જય, નારાયણ મુનિ દેવની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, રાધારમણ દેવની જય, મદન મોહનજી મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય. સર્વાધાર કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ દાદા ગુરુ, ભગવદ મૂર્તિ પૂજ્યપાદ મારા ગુરુશ્રી તથા આપ સૌ વાલા ભક્તજનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ.
છેલ્લે આપણે વચનામૃત જોતા હતા, લોયાનું અઢારમું. એ વચનામૃતનો મુદ્દો એવો હતો કે ભગવાન વરાહ, રામકૃષ્ણ, મત્સ્ય, કચ્છ આદિક રૂપ ધારણ કરે છે જીવના કલ્યાણને અર્થે, અને અહીંયા સમયને અનુસાર અલગ અલગ આકૃતિ લે. વરાહની આકૃતિ લીધી, મત્સ્યની, કચ્છની, પછી નૃસિંહની આકૃતિ લીધી, હયગ્રીવની આકૃતિ લીધી. વ્યાસ અવતારમાં શરીરે કાળા મોવાળા ઘણા બધા અને ગંધાતું, આવી અલગ અલગ આકૃતિ, અને રામકૃષ્ણની આકૃતિ પણ લીધી ભગવાને. તો આવી બધી આકૃતિઓ ભગવાને જીવના કલ્યાણને અર્થે અહીંયા ધારણ કરી. તો એ જે ભગવાનને એ સમયે જે જે મળ્યા તેને ધ્યાને કરીને એવા તદાત્મકપણાને પાયમાં હોવા જોઈએ. સખા ભાવે ભૈજા હોય મત્સ્યને તો એ માછલો થયો જોઈએ, અને પતિભાવે ભૈજા હોય તો માછલી. એવી રીતે જે જે અવતારમાં. તો હકીકતમાં શું આવું જ છે? નહીં, આવું નથી. ભગવાનનું જે રૂપ અહીંયા દેખાય છે અને જે સ્વરૂપ ધામમાં છે અને અહીંયા ધારણ કરે છે એ અલગ છે, અને ભગવાનનો ભક્તનું પણ જે સ્વરૂપ છે એ પણ મુક્તનું જ છે. એ વસ્તુ આપણે અહીંયા સમજવાની છે અને એ આપણો મુદ્દો હતો. તો આપણે આ વચનામૃતને બે મુદ્દામાં કહી શકાય કે ભગવાનને ભગવાનના ભક્તનું યથાર્થ સ્વરૂપ કેવું છે, અને હરિહરિજનની ગતિ છે ન્યારી, તેને દેહદર્શી દેખે પોતા જેવા સંસારી. તો આ મુદ્દા ઉપર આપણે વાત આગળ કરવાની છે. ત્યારે તમે કહેશો છે તે ભગવાનનું કેવું રૂપ છે? રામાનુજાચાર્ય જ્યારે આ પૃથ્વી ઉપર હતા ત્યારે એને એક માણસ મળ્યો. એનું નામ તો હવે યાદ નથી, પણ એ એ સમયે એક ગામની વેશ્યા પાછળ પાગલ થઈ ગયો હતો. એટલો પાગલ થઈ ગયો, એટલો પાગલ થઈ ગયો કે એ નીચે પગ મૂકે તો પોતાનો રૂમાલ હોય એ નીચે પાથરી દે, એનો પગ જમીનને અડવા ન દે, એવો પાગલ થઈ ગયો. પછી રામાનુજાચાર્ય વિચરણ કરતા કરતા એ ગામમાં આવ્યા. પછી ખબર પડી કે અહીંયા એવો એક માણસ છે. તો રામાનુજાચાર્યને થયું કે આને પકડવા જેવો છે અને આને ભગવાન ઓળખાવ્યા જેવા છે. પછી રામાનુજાચાર્ય એને કીધું કે આ તો જેની પાછળ પાગલ થયો છો એના કરતાં કોઈક રૂપાળું છે, તને ખબર છે? એ કે નહીં, આ આના કરતાં આ સ્ત્રી કરતાં તો વધારે કોઈ રૂપાળું હોય જ ના શકે. એ કે હું તને બતાવું તો? તો એ કહે કે તમે જેને બતાવવાના હોય એને અને આ સ્ત્રીને હું બાજુ બાજુમાં ઊભું રાખું, અને પછી જો મને એના કરતાં રૂપાળા લાગે અને મારી વૃત્તિઓ જો એમાં તણાય તો હું તમારો શિષ્ય થઈ જાઉં.
તો પછી એને રામાનુજાચાર્ય એને મંદિરે લઈ ગયા. એક બાજુ ભગવાનની મૂર્તિ જે આપણને અહીંયા દેખાય છે એવી જ ભગવાનની મૂર્તિ, અને બાજુમાં એ સ્ત્રી કે જેની વાહે પાગલ થઈ ગયો હતો અને એમાં મોહિત હતો જ ઓલરેડી. તો પછી ત્યારે રામાનુજાચાર્યએ ભગવાનને પ્રાર્થના કરી, હે મહારાજ, તમે તમારું દિવ્ય રૂપ અને સ્વરૂપ આને દેખાડો. તો પછી આવા મોટા સંતના પ્રાર્થનાએ કરીને પછી ભગવાને એને પોતાનું દિવ્ય સ્વરૂપ બતાવ્યું. કોટી કામદેવને લજ્જા પમાડે એવું તેજ તેજનો અંબાર એને જોઈ અને ઓલાની વૃત્તિઓ સહેજે ભગવાનના સ્વરૂપમાં તણાઈ ગઈ. અને પછી ઓલી સ્ત્રી તો એને ભૂંડણ જેવી લાગી અને પછી રામાનુજાચાર્યનો શિષ્ય થઈ ગયો. તો ભગવાનના સંતનો કેવો મહિમા છે કે જેને ભગવાનની ઝાંખી થવાની હોય નહીં એને ભગવાન મળી જાય. તો કહીએ છીએ જેમ ભગવાન તો સચ્ચિદાનંદ રૂપ છે. પેલા સચ્ચિદાનંદ રૂપ એક વાત, તેજોમય મૂર્તિ છે, બીજું તેજોમય મૂર્તિ જેના એક એક રોમને વિશે કોટી કોટી સૂર્યના જેવો પ્રકાશ છે ને કોટી કામદેવને પણ લજ્જા પમાડે એવા એવા તે ભગવાન રૂપાળા છે અને અનંત કોટી બ્રહ્માંડના પતિ છે, રાજાધિરાજ છે, સર્વના નિયંતા છે, સર્વના અંતર્યામી છે અને અતિશય સુખરૂપ છે. ભગવાન અતિશય સુખરૂપ છે. અહીંયા આપણે આ લોકમાં જોઈએ જે તે સુખની પાછળ બધાય દોડતા હોઈએ છીએ, પણ સુખ ટકતું નથી, થોડીક વાર આવીને વયું જાય. કેમ? કેમ કે સુખને રહેવાનું ધામ જ ભગવાન છે, સુખનું સ્વરૂપ જ ભગવાન છે. જ્યાં સુખ અખંડ નિવાસ કરીને રહ્યું છે એ સ્થાન એ ભગવાનની મૂર્તિ છે. માટે ભગવાન સુખરૂપ છે. અને જેના સુખની આગળ અનંત રૂપવાન સ્ત્રીઓને જોયાનું જે સુખ તે તુચ્છ થઈ જાય છે. જેમ આલોક પરલોક સંબંધી જેમ પંચવિષયના સુખ તે ભોગવવાના તે ભોગવવાની મૂર્તિના સુખની આગળ તુચ્છ થઈ જાય છે. આલોક અને પરલોકના જે પંચ વિષયના સુખ છે એ ભગવાનની મૂર્તિને ભોગવવાનું જે સુખ છે એની આગળ તુચ્છ થઈ જાય છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે આ લોકની સ્ત્રી છે એને જો સ્વર્ગની જે અપ્સરાઓ સ્ત્રી એની આગળ ઊભી રાખવામાં આવે તો એકદમ ભૂંડણ જેવી લાગે. હવે સ્વર્ગની અપ્સરાઓ છે એને જો સત્યલોક, બ્રહ્માનો લોક, એની આગળ ઊભી રાખવામાં આવે તો એ ભૂંડણ જેવી લાગે. એમ ઉપર ઉપર જતા સુખમાં વધારો થતો જાય છે. ભગવાન ભગવાનને વરવા માટે માએ વિશ્વમોહિનીનું રૂપ લીધું હતું. એ શીલ અમુક જગ્યાએ શીલનિધિ રાજાની પુત્રી કહેવાય, અમુક જગ્યાએ અંબરીશ રાજાની પુત્રી કહેવાય. એમ પુરાણોમાં અલગ અલગ રીતે કથા છે. પણ એ રૂપને જોઈ અને પછી નારદજી પણ મોહ પામી ગયા. બાકી નારદજી ત્રિલોકીના ગુરુ છે, પણ એવું ભગવાનની માયાનું પણ આવું રૂપ છે. ભગવાનના મુક્ત રાધાજી અને લક્ષ્મીજી એનું પણ વચનામૃતમાં કીધું કે એનું પણ રૂપ તે ત્રિલોકીની જે સ્ત્રીઓ એના કરતાં પણ અતિશય છે. તો ભગવાન તો ભગવાન એના મુક્તને આટલું રૂપ આપતા હોય, આટલું સુખરૂપ એમના મુક્તને પણ બનાવી દેતા હોય, તો ભગવાનને પોતે તો કેવા સુખરૂપ હશે. તો સુખને રહેવાનું જો કોઈ સ્થાન હોય, અખંડ નિવાસ કરી રહ્યાનું, તો એ ભગવાનની મૂર્તિ છે. સુખ તે ભગવાનની મૂર્તિના સુખની આગળ તુચ્છ થઈ જાય છે. પરંતુ ભગવાનનું સ્વરૂપ છે એવું ભગવાનનું સ્વરૂપ છે, તે સ્વરૂપ સદા દ્વિભુજ જ છે. ને આ એ સ્વરૂપની વાત થાય છે કે જે રામકૃષ્ણ આદિક સ્વરૂપે થાય છે, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, સંકર્ષણ આદિક જે ભગવાનના સગુણ સ્વરૂપ છે એ રૂપે થાય છે, અને વાસુદેવ જે ભગવાનનું નિર્ગુણ સ્વરૂપ એ રૂપે થાય છે, અને યુગ યુગ પરત્વે જે અવતાર ધારણ કરે છે એ રૂપની વાત થાય છે. તે સ્વરૂપ સદા દ્વિભુજ છે. પોતાની ઈચ્છાએ કરીને ક્યારેક ચતુર્ભુજ રૂપે પણ જણાય છે. આ ગોલોકને વૈકુંઠમાં ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ છે અને ભગવાનના મુક્તો પણ ચતુર્ભુજ સ્વરૂપે છે. હવે આ ગોલોક છે એ ભગવાન શ્રી કૃષ્ણનું ધામ અને વૈકુંઠ છે એ ભગવાન શ્રી રામનું ધામ. તો આ ધામના જે ધામી ભગવાનનું જે ચતુર્ભુજ સ્વરૂપ છે એ અહીંયા અવતાર લઈને આવે તો ત્યારે એ દ્વિભુજ હોય, પણ એનું ભજન કરે એવા ભક્ત પણ અહીંયા દ્વિભુજ જ હોય, પણ ધામમાં જઈને બધું ચતુર્ભુજ થઈ જાય. અને ઈચ્છાએ કરીને ક્યારેક ચતુર્ભુજ પણ દેખાય જણાય છે અને અષ્ટભુજ પણ જણાય છે અને સહસ્ત્રભુજ પણ દેખાય છે. અને તે જ ભગવાન મત્સ્ય, કચ્છ, વરાહ આદિક રૂપે તથા રામકૃષ્ણ આદિક રૂપે કોઈ કાર્યને અર્થે કોઈ કાર્યને અર્થે ધારણ કરે છે ઇત્યાદિક રૂપને. પણ જે પોતાનું મૂળ રૂપ છે તેને તજીને એ અવતાર એ અવતારનું રૂપ ધારણ કરતા નથી. એના મૂળ રૂપને તજી અને જે કાંઈ કાર્યને અર્થે અવતારનું રૂપ છે એના અવતારના રૂપનું ધારણ કરતા નથી. તે ભગવાન પોતે અનંત ઐશ્વર્ય ને અનંત શક્તિઓ તેને સહિત જ મત્સ્ય, કચ્છ આદિ રૂપને ધારણ કરે છે. અને જે કાર્યને અને જે કાર્ય નિમિત્ત જે દેહનું ધારણ કર્યું હોય તે કાર્ય થઈ જાય છે ત્યારે તે દેહનો પણ ત્યાગ કરી રહે. ભગવાન જ્યારે અહીંયા આવે છે ત્યારે ધામમાં એના જેવા અનંત ઐશ્વર્યો છે એવા જ ઐશ્વર્ય સહિત અહીંયા આવે છે. એટલે બેઠા બેઠા અહીંયા જ આવે છે, પણ રૂપનું એવું ધારણ કરે છે. કેમ? કેમ કે ભગવાન જો એવા રૂપનું ધારણ ન કરે તો એના માતા પિતાનો માતા પિતાના જેવો પ્રમાણ ના થાય કે દશરથ અને કૌશલ્યાના પુત્ર આ રામ છે, વાસુદેવને દેવકીના પુત્ર આ શ્રી કૃષ્ણ છે, અને ધર્મ અને ભક્તિના પુત્ર આ સહજાનંદ સ્વામી, આ ઘનશ્યામ કા હરિકૃષ્ણ છે. કેમ? કેમ કે એના જેવું રૂપ ધારણ કરે તો જ આ લોકને વિશે પ્રમાણ થાય. કેમ કે માતા પિતાનું રૂપ બાળકને વિશે આવતું હોય છે. એટલું બધું ધારણ કર્યું, એટલું રાખ્યું, છતાંય ભગવાન સત્સંગમાં આવ્યા પછી બધાને એમ થયું કે આ ભગવાન ખરેખર બ્રાહ્મણ છે કે કોણ છે, ક્યાંથી આવ્યા છે, કેમ છે? હવે એટલે આવા બધા અપવાદો થતા. એટલે પછી સંતો મુક્તાનંદ સ્વામીએ પ્રાર્થના કરી અને પછી અયોધ્યાવાસીઓને અહીંયા તેડાવી આવ્યા હતા ભગવાન પાસે. એટલે અનંત ઐશ્વર્ય શક્તિએ જેવા ધામમાં છે એવા જ અહીંયા પધારે છે. જેમ ગીતામાં કહ્યું છે ભગવાને કે જે દેહે કરીને ભગવાને પૃથ્વીનો ભાર ઉતાર ભગવાન પૃથ્વીનો ભાર ઉતાર્યો તથા જીવને દેહાભિમાન રૂપ જે ચૈતન્યમાં કાંટો ખૂંચી રહ્યો હતો તે તેને કાઢીને તે કાઢવાના કાંટારૂપ જે પોતાનો દેહ તેનો પણ ત્યાગ કર્યો. અને અને રાક્ષસને મારવાને અર્થે ભગવાને નૃસિંહ રૂપ પણ નૃસિંહ રૂપ ધાર્યું ને પછી પોતાના દેહનો ત્યાગ કરવાની ઈચ્છા તો ત્યારે આ નૃસિંહનું રૂપ તો અતિશય ભયાનક, એમના મુક્ત લક્ષ્મીજી પણ પાસે આવવાની ઈચ્છા કરે નહીં, આવું ભયાનક. તો હવે આ નૃસિંહ રૂપનો કોણ સંહાર કરે? તો પછી ભગવાને પોતે જ ઈચ્છા કરી અને પછી કાળરૂપ શિવને પ્રેરણા કરી અને ત્યારે શિવજી શરભ રૂપે થયા અને પછી બંનેનું યુદ્ધ થયું અને પછી શરભ પણ મૃત્યુને પામ્યા અને પછી ઋષિજી પણ મૃત્યુને પામ્યા. તો પછી શિવજી સર્વેશ્વર મહાદેવ થયા અને જ્યાં ઋષિ ભગવાને દેહ મૂક્યો ત્યાં નારસિંહી શિલા થઈ. એવી રીતે ભગવાને દેહનો ત્યાગ કર્યો. તો ભગવાનનો દેહનો ત્યાગ કરવાની પણ રીત કેવી છે? તો કે પોતાનું કાર્ય થઈ જાય તો પછી એ દેહનો પણ ત્યાગ કરી નાખે છે. એ કીધું, એ પણ પોતાની ઈચ્છાએ. નારસિંહી શિલા થઈ. માટે ચિત્રામણમાં જ્યાં જ્યાં મત્સ્ય કચ્છ આદિકનો ઉલ્લેખ થાય છે ત્યાં બાજુમાં શંખ ચક્ર ગદા પદ્મ સાથે ભગવાનનું ચતુર્ભુજનું પણ આલેખન કરવામાં આવે છે. કેતા બાજુમાં એ પણ દોરેલું હોય છે. એવી રીતે ભગવાનની મૂર્તિને લખે છે. પણ ભગવાનનું રૂપ અનાદિનું જેવું છે એવું જ છે. ભગવાને પોતાના મૂળ રૂપનો હજુ ત્યાગ કર્યો નથી, એવું જ છે અને ત્યાગ કરતા પણ નથી. અને શ્રી કૃષ્ણ ભગવાન પ્રથમ જ્યારે એમને અવતાર ધારણ કર્યો ત્યારે વાસુદેવ દેવકીને ચતુર્ભુજ રૂપે દર્શન દીધું. રૂકમિણીજીને મૂર્છા આવી ત્યારે પણ એમને ચતુર્ભુજ રૂપે દર્શન દીધું. અને અર્જુન પણ ભગવાનના ચતુર્ભુજ રૂપને દેખતા હવા. અને જ્યારે ભગવાને દેહનો ત્યાગ કર્યો ત્યારે ઉદ્ધવજી અને મૈત્રેય ઋષિ એમને પણ ચતુર્ભુજ રૂપે દર્શન દીધું. કેતા ધામને વિશે જે એમનું મૂળ સ્વરૂપ હતું એમનું દર્શન દીધું. તો આવી રીતે ભગવાનનું જે મૂળ સ્વરૂપ છે એ અહીંયા જે દેખાય છે એના કરતાં અલગ છે, પણ છે ભગવાન એ જ, એ અનંત ઐશ્વર્યોએ સહિત થકા. માટે ભગવાનને વિશે કેવો ભાવ રાખવો એ આપણને આ વાત ઉપરથી સમજાય છે. હમ તે તે સમયમાં ઉદ્ધવજીએ તથા મૈત્રેય ઋષિએ ભગવાનનું રૂપ ચતુર્ભુજ શંખ ચક્ર ગદા પદ્મ પીતાંબર સહિત દીઠું. અને શ્રી કૃષ્ણ ભગવાન તો શ્યામ હતા અને તેનું રૂપ તો શાસ્ત્રને વિશે કોટી કામદેવને લજ્જા પમાડે એવું કહ્યું છે. માટે એવ માટે એવા મનુષ્ય જેવા જણાય છે. તેને વિશે જ પૂર્વે કહ્યો પૂર્વે કહ્યા એવો પ્રકાશ ને સુખ તે સર્વે રહ્યા છે.
ને જેને ને જેને ધ્યાન ધારણા ને સમાધિનું અંગ હોય તેને ભગવાનનું એવું સ્વરૂપ દેખાય છે. એને એવું સ્વરૂપ જોવા માટે પછી દિવાલ મશ દીવા અને મશાલની જરૂર પડતી નથી. કેવું સ્વરૂપ કીધું? તો કે સચ્ચિદાનંદ રૂપ, જેના એક એક રોમને વિશે અનંત કોટી સૂર્યનો પ્રકાશ છે. એ બધું જ ભગવાન જે એવું અહીંયા રૂપ ધારણ કરે છે એની વિશે બધું જ રહ્યું છે. પણ એવી સ્થિતિ પ્રાપ્ત કરવી પડે એ જોવું હોય તો. તો એવું એ કોને દેખાય? તો કે જેને ધ્યાન ધારણા ન અંગ હોય એને આ બધું જ દેખાય છે, ભગવાનનું યથાર્થ સ્વરૂપ. તો હવે કોઈ એમ પૂછે કે એને પેલા ભગવાનનો નિશ્ચય નહોતો, તો ત્યારે શું એવી રીતે ભગવાનને નહોતો દેખતો? અને હવે ભગવાનનો નિશ્ચય થયો તો હવે જેને દેખાય છે? નહીં. પણ ભગવાનને તો એ પહેલા પણ જોતો જ, પણ મનુષ્ય ભાવ સહિત જોતો. અને હવે એક વખત એને ભગવાનનો નિશ્ચય થઈ ગયો તો હવે એ ભગવાનને એવા ભાવ સાથે જોવે છે. અને જેને ભગવાનનો યથાર્થ નિશ્ચય હોય તે કેમ સમજે? તો કે ગોલોક, વૈકુંઠ, શ્વેતદીપ, બ્રહ્મપુર એ આદિક ધામમાં જે જે ઐશ્વર્ય, સમૃદ્ધિ તથા પાર્ષદ તેણે સહિત થકા એ ભગવાન છે. એ ભગવાન એટલે કોણ? કે અહીંયા મારી સામે જે બેઠા છે એ ભગવાન અહીંયા જે ગોલોક વૈકુંઠ ધામમાં જે પાર્ષદો અને અનંત ઐશ્વર્ય એને સહિત થકા જ અહીંયા બેઠા છે. અને એની સેવાના કરતલ જે છે તે તો રાધિકા અને લક્ષ્મીજી છે. દાદા ખાચરની ભગવાને એક વખત પરીક્ષા લીધી. ભગવાન પોતે હિંડોળા ઉપર બેઠા અને એક બાજુ એમના બે બહેનો લાડુબા અને જીવુબા, અને પછી દાદા ખાચરને કહે કે હવે તમે હિંચકો નાખો. અને પછી એમને પૂછ્યું કે તમને કાંઈ સંકલ્પ નથી થતો? કેમ કે લોક તો વાતો કરતા જ હોય અને એ બધું કાને પડ્યું જ હોય. તો આવી પરિસ્થિતિ થાય અને લોકના શબ્દો અંતરથી ઉખડે નહીં, તો ત્યારે નિશ્ચય હોય તો એ લોકના શબ્દો અંદરમાં અસર ન કરી શકે. તો ત્યારે દાદા ખાચરે કીધું કે એક બાજુ તમારી સેવાના કરતા લક્ષ્મીજી અને એક બાજુ રાધિકાજી બેઠા છે, એમાં મને તો શું સંકલ્પ થાય? એટલે એમની સેવાના કરતલ કોણ છે? રાધિકાજી અને લક્ષ્મીજી. એવું એ આ લોકને વિશે દેખે, આ લોકના જે સેવકો છે એમની પ્રત્યે આવો ભાવ રહે. એવા પરમ ભાવે સહિત ભગવાનને દેખે. અને જે મૂઢ છે તે માણસ જેવા દેખે છે. અવજાનંતી મામ મૂઢા મનુષ્યામ તનુમાશ્રિત પરમ ભાવમ જાનંતો મમ ભૂત મહેશ્વર. જે મૂર્ખ લોકો છે કે જે ભગવાનના યથાર્થ ભાવને સમજતા નથી, એની કેવી દ્રષ્ટિ છે કે આ માણસ માણસ જેવા જ છે.
અને જે મૂઢ છે તે ભગવાનની એવા પરમ ભાવને જાણતા નથી. જાણ્યા વિના ભગવાનને વિશે પોતાના જેવા જ મનુષ્યના ભાવને પરખે છે. એ મનુષ્યનો ભાવ તે શું? પાંચ મિનિટ. એ મનુષ્યનો ભાવ શું? તો કે એક અંતઃકરણનો ભાવ છે અને બીજો છે દેહનો ભાવ. તે અંતઃકરણના ભાવ તે શું? તો કે કામ, ક્રોધ, લોભ, આ જે વિચારો, વિચારો રૂપી ભાવ એટલે અંતઃકરણ, સૂક્ષ્મ રૂપ. અંતઃકરણનું રૂપ સૂક્ષ્મ છે. કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, ઈર્ષા, આશા, તૃષ્ણા, આ બધા અંતઃકરણના ભાવ છે ઇત્યાદિ. અને પછી દેહના ભાવ જે સ્થૂળ, હાડ, માંસ, ચામડું, લોહી, સ્નાયુ, લીટ, જે મનુષ્યના શરીરના ભાવ છે સ્થૂળ ભાવ, અને જે મનુષ્યના વિચારો રૂપી ભાવ છે એ બધાય ભાવ એ બેઠે બેઠા ભગવાનને વિશે જોવે અને ભગવાનના ભક્તને વિશે જોવે. આ બધું ટાળવાને અર્થે ગુણાતીતાનંદ સ્વામી એમની વાતમાં સમજણ આપી. બસો બખ્તરિયાની જગ્યાએ એક સમજણ છે. શું? તો કે આ જે કામ, ક્રોધ, લોભ છે એ દેહની હાથે જડાયેલા છે. દેહ હોય ત્યાં બધું જ હોય. ગોરધનભાઈને દીકરા નહોતા, પણ એને મીઠું અને સાકર બંને સેમ હતા. એટલે ક્યારેક હરિભક્તોએ એક વખત પૂછ્યું કે આ ગોરધનભાઈ છે એના તમે બધા બહુ વખાણ કરો, પણ એને દીકરા તો બહુ થાય છે. તો ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ એ વાત આખી યાદ નથી, પણ એવી રીતનું છે કે હાલો તો આપણે જોઈ લે. પછી સ્વામી એમને લઈને ગયા અને પછી રસ્તામાં તળાવ હતો, પણ એમને કાંઈ પાણીનો કે એમનો કોઈ ભાવ રહ્યો નહીં. કેતા જે તત્વો જે દેખાય છે, જળ, પૃથ્વી, એમનો એને કાંઈ ભાવ રહ્યો નહીં. એટલે ભગવાનના ભક્ત પણ જો આવા હોય તો ભગવાન તો કેવા હોય. ભગવાનનું ભજન કરી કરીને ભગવાનના ભક્ત પણ આ જે ભાવ છે, કામ, ક્રોધ, લોભ, અંતઃકરણ ને પછી સ્થૂળ ભાવ છે, હાડકું, માંસ, ચામ, એનથી પર થઈ જતા હોય. એ દેહ છે આખો નિરાવરણ થઈ જાય, આરપાર થઈ જાય. સચ્ચિદાનંદ સ્વામીને અંદર પૂરી રાખ્યા તોય બહાર નીકળી ગયા, તાળા એમને એમ રહ્યા, અચરજકારી પદમાં આવે ને એમને એમ રહ્યા. પછી ડોસો તાય એ પછી એમને સંબંધીઓએ પૂરી રાખ્યા તોય આવરણ કાંઈ રહ્યા નહીં, બે વાર પૂર્યા તોય કાંઈ આવરણ રહ્યા, નિરાવરણ થયા દેહ. તો આવું બધું થતું હોય તો ભગવાનને વિશે તો આવું કેવી રીતે હોય એમ. એટલે આવા ને આવો આવા ભાવ છે એ મૂર્ખ લોકો ભગવાનને વિશે પ્ર પરઠે છે. તો હવે આની પછી આપણે એ જોવાનું છે, શ્રીજી મહારાજ અમુક એવા ચરિત્રો કર્યા કે જેમાં ભગવાનના ભક્તોને હતા, કોઈક હાથ દબા જાય, ભગવાનના સેવા કરવા જાય તો શરીરમાં કાંઈ હાડ માંસનો કાંઈ અનુભવ થાય જ નહીં. તો એ બધું આપણે જોશું કે ભગવાનને વિશે આ ભાવ કેવી રીતે નથી, અંતઃકરણના અને સ્થૂળ, અને ભગવાનના ભક્તનો અને ભગવાન પ્રત્યે કેવી દ્રષ્ટિ રાખવી, ભગવાનના ભક્તને વિશે પણ મનુષ્યનો ભાવ પરઠવો નહીં, એ બધી વાતો આગળ આવે છે, આપણે પછી જોશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.